મોડાસા શ નડિયાદ ઉદેપુર ની રેલવે ની કામગીરી માટે કોન્ટ્રાક્ટર દ્વારા નદી માંગથી ગેરકાયદેસર ખોદકામ કરવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ ઉગ્ર સુત્રોચ્ચાર સાથે નદી માં વિરોધ દર્શાવી કામગીરીને અટકાવી દીધી હતી ગ્રામજનોએ સંબંધિત વિભાગોમાં અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવતા ગ્રામજનોએ તંત્રની મિલીભગતના આક્ષેપ સાથે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો વિરોધ કરતા ગ્રામજનોને ધમકીઓ આપવામાં આવતી હોવાનું પણ ગ્રામજનોએ જણાવ્યું હતું હું પોતે સરપંચ પ્રકાશભાઈ બોલું અને જ્યારે આ મંજૂરી આપી હોય તો સરકારે મંજૂરી આપી તેના મિલી ભગતો અધિકારીઓ છે અધિકારીઓ પંચાયતના થરા વગર કઈ રીતે મંજૂરી આપી એનો મને ખુલાસો આપો અધિકારીઓ કલેક્ટર શ્રીનો ખુલાસો કર આ બાબતે રજૂઆત કરી હતી કે અમે રજૂઆત કરી છે લખિતમાં અરજી આપેલી છે સાત જગ્યાએ તમામ ડિપાર્ટમેન્ટમાં શું કેવું થાય છે એમાં કોઈ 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 જવાબ જ નથી હું બરવાડ પૂજાભાઈ કારાવે ડેપ્યુટી સરપંચ પારપુર પંચાયત આજે ખોદકામની મંજૂરી મળે મેળવી તો નથી જ એની પાસે કશું જ પુરાવું નથી પણ આનાથી જનજીવન પર ઘણી બધી અસર થાય છે પાણી આજે વીસ ફૂટ જેવું ઊંડું ગોળી અને એને નારી જેવું બની દીધું છે અને આ જો પાણી આ અંદરથી ખણી જ લે તો પાણીની વિકટ સમસ્યા પારપૂરમાં ઊભી થાય છે પંદર નું ગામ છે પણ આજે પાણી વગર તરવળું પડે એવી પરિસ્થિતિ આવશે તો સરકાર સરકારશ્રીને મારી એટલી જ ભલામણ કે ખેડૂતોના અને ગામનું હિત પીવાના પાણીનું અને કુદરતી પ્રકૃતિ નું જાળવણી થાય તેવું અમે ઈચ્છી રહ્યા છીએ છ દિવસ દિવસથી અને આ કયા કામ માટે રેલવે જે શામળાજી મોડાસા રેલવે નું કામ છે બાવીસ કિલોમીટર નું તેના અંદર આ લઈ જઈને પૂરવાનું છે પણ એવી કોઈ મંજૂરી એને મેળવી નથી અને એ અમને ધમકાઈ રહ્યા છે અત્યારે હાથ સરકારી છે અમે પોલીસ કેસ કરી લઈશું અમે અમારાથી જેટલું થાય એટલું જેલમાં પૂરી દેવાશું આવી ધમકીઓ આપી રહ્યા

કાંકરો લેવા દીધો નથી ગામનો વતની હોય કે કોઈ બી હોય તો બી લેવા દીધો નથી આજીવન આ પુલ જે કામ મંજૂર થયું એ બી અમે ઘણી કાલાવાલા કરીને અમારો પુલ મંજૂર કરેલો છે અને આ લોકો અમારા ગામનું રક્ષણ થાય માટે અમે અમારી હદમાં એમને કામ લેવા દેસુ નહીં જરૂર પડશે અમે આમરના તૂફાસ કરીશું જરૂર પડશે તો અમે અહીંયા અમારું આહુતિ આપી દેસુ અમે ડરીશું નહીં ગામ લોકો